નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અગિયાર એક બે હજાર પચીસને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના શું વાયદા બજાર અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે તે સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં નબળી ક્વોલિટીમાં પાંચથી દસ રૂપિયા નરમ હતા અને સારી ક્વોલિટીમાં બજારો પણ આજે સ્થિર હતી. ખાસ કરીને પિલાણ ક્વોલિટીમાં વેપારો બહુ ઓછા છે અને સિંગતેલની અને દાણાની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હોવાથી બજારમાં હાલ કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો પણ નથી દેખાતા. અને આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર દાણામાં રમજાનના નિકાસના વેપારો આવે તો જ બજારને ટેકો મળે તેવી ધારણા દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને રાજકોટમાં અત્યારે પાંત્રીસ હજાર ગુણીની પેન્ડિંગ આવક છે અને ઓગણચાલીસ નંબરની મગફળીના ભાવ આઠસો ને પચાસથી હજાર રૂપિયા હતા. તેમાં સુપર ક્વોલિટીમાં અગિયારસોથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા હતા. વીસ નંબરની મગફળીના ભાવ એક હજાર ને ત્રીસથી અગિયારસો ને દસ હતા. તેમાં સુપર ક્વોલિટીમાં અગિયારસો ને વીસથી અગિયારસો ને સાઠ રૂપિયા હતા. બીટી બત્રીસ નંબરની મગફળીના ભાવ નવસો ને સિત્તેરથી એક હજાર ને સાઠ રૂપિયા હતા. તેમાં સુપર ક્વોલિટીમાં એક હજાર ને સિત્તેરથી અગિયારસો રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
તો પહેલાં જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર નવસો પચાસથી અગિયારસો ને સાસઠ રૂપિયા, મહુવા અગિયારસો ચાલીસથી બારસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ છસો એકાવનથી અગિયારસો ને છન્નું રૂપિયા, કાલાવાડ સાતસો એંસીથી અગિયારસો રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી અગિયારસો ને પાંસઠ રૂપિયા, રાજકોટ નવસો વીસથી અગિયારસો ને સાઠ રૂપિયા, અમરેલી આઠસો પંદરથી અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા, કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા એક હજાર બેતાલીસથી અગિયારસો ને નેવું રૂપિયા, જેતપુર સાતસો એક એકતાલીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. રાજકોટ નવસો ત્રીસથી બારસો ને ચાલીસ રૂપિયા, અમરેલી આઠસો ચાલીસથી અગિયારસો ને ત્રણ રૂપિયા, કોડીનાર નવસો પચાસથી એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, મહુવા એક હજારથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, વિસાવદર નવસો પચાસથી અગિયારસો ને સાસઠ રૂપિયા, મહુવા અગિયારસો ચાલીસથી બારસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ છસો એકાવનથી અગિયારસો ને છન્નું રૂપિયા, કાલાવાડ સાતસો એંશીથી અગિયારસો રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી અગિયારસો ને પાંસઠ રૂપિયા.